કેવું મંદિર છે?
એક અનોખું મંદિર છે, બે બાજુ મૂર્તિઓ છે અને એમ પહેલી વખત જોઈ કે બે બાજુ દેખાય છે.
મૂર્તિ પહેલી વખત જ જોઈને એટલે આમ કન્ફ્યુઝન થઈ જવરાય એવું છે.
કન્ફ્યુઝન થઈ જાય. આ તો અંદર જઈને દર્શન કર્યા ત્યારે ખબર પડી કે
લાગ્યું જાણે કે દાદા આપણી પરીક્ષા કરતા હોય ને એ ટાઈપનું બધું લાગ્યું. જય માતાજી મિત્રો, આપણે આજે જાતા હતા થરાદથી થરા, તે રસ્તાની અંદર જાતા જાતા એક સરસ મજાનું હનુમાન દાદાનું અને ભૈરવ દાદાનું મંદિર આવ્યું હતું. કીધું આપણે દર્શન કરી લઈએ અને હું અને સોના બંને જઈએ છીએ આર્યાએ અને દાદાના દર્શન કરી લઈએ. આ છે દાદાનું મંદિર, હનુમાન દાદા અને ભૈરવ દાદાની મઢી. તો દર્શન કરવા જવું છે? હેડો તો હવે આગળ થઈ જાઓ. તો હવે આપણે બાઇક સ્ટેન્ડ કરી નાખ્યું છે. આ રસ્તો છે, આપણે આ ડાયરેક્ટ દિયોદરથી રસ્તો આવે અને આ થરા જવાય છે. થરામાંથી 6-7 કિલોમીટર થાય અને આ મંદિર દાદાનું આવેલું છે મેડકોલની અંદર. મેડકોલ ગામ છે દિયોદર થરાની વચ્ચે. તો આપણે જવા બારે સરસ મજાના પાણીના માટલા મેલ્યા છે અને આ ગેટથી આપણે હવે એન્ટ્રી કરો દાદાના મંદિરની અંદર. આ મસ્ત બ્લોક મારેલા છે. આ જગ્યાએ હારા હારા ઝાડ છે મેદીના અને એવા બધા. દર્શન કરવા જઈએ તો આ હોમે હનુમાન દાદાનું બહુ સરસ મજાનું મંદિર છે. આપણે હનુમાન દાદાના દર્શન કરી આવો અને હોમે પેલે કને ભૈરવ દાદાનું મંદિર છે, પછી આપણે ભૈરવ દાદાના દર્શન કરી આવીએ અને હાલ હનુમાન દાદાના દર્શન કરે. બહુ વિશાળ જગ્યાની અંદર છે. તો આ હનુમાન દાદાનું મોટું મંદિર છે. જય હનુમાન દાદા. અને હનુમાન દાદાની મૂર્તિ પણ બહુ સરસ મજાની મોટી છે. આપણે અંદર જઈએ અને દાદાના દર્શન કરીએ. જય ગણપતિ બાબા. અને આ હનુમાન દાદા છે. જય હનુમાન દાદા. જય હનુમાન દાદા. તો મિત્રો આ હનુમાન દાદાની બહુ સરસ મજાની મૂર્તિ છે અને હનુમાન દાદાનો અખંડ દીવો ચાલુ છે. મંદિર અંદરથી પણ બહુ સરસ મસ્ત મજાનું છે. તો આપણે મિત્રો હનુમાન દાદાના દર્શન કર્યા. હવે આપણે પાછળ જવાનું છે, જે જગ્યાએ સરસ મજાનો ભૈરવ દાદાનું પણ મંદિર છે. એક આગળના ભાગમાં હનુમાન દાદા અને પાછળના ભાગમાં ભૈરવ દાદા છે. એક જ મૂર્તિની અંદર એ ટાઈપની મૂર્તિ કંડારીને બનાવેલી છે. આ જોઈ જુઓ, બહુ સરસ મજાનું મંદિર બનાવ્યું છે. આપણે હાલ અંદર જવા અને પછી જુઓ. જો મિત્રો, તો આ ભૈરવ દાદા છે અને આ ભૈરવ દાદાની મૂર્તિ છે અને આ એક જ એ ટાઈપની એક જ પથ્થરમાંથી આ ટાઈપની બનાવેલી છે. આ બાજુ આપણે હનુમાન દાદા છે. જો એક જ પથ્થરમાંથી બહુ સરસ મજાનું મસ્ત કામ કરેલું છે. આ હનુમાન દાદા અને આ ભૈરવ દાદા, આ ભૈરવ દાદા, આ હનુમાન દાદા. જો એક જ પથ્થરમાંથી એ ટાઈપની કોરેલી મૂર્તિ, બહુ સરસ મજાનું મંદિર છે. અને પેલી બાજુ પણ ભૈરવ દાદાનું મંદિર છે, અહીંયા પણ આપણે દર્શન કરવા જવાનું થાય છે.
મજા આવી દર્શન કરવાની.
મસ્ત મજાનો ઠંડો પવન છે, એવો બગીચો છે.
અને મંદિર જેવું મસ્ત છે કે એક બાજુમાં હનુમાન દાદા અને એક બાજુમાં ભૈરવ દાદા.
ભૈરવ પહેલી વખત જોઈ કે બે બાજુ દેખાય છે.
આવી મૂર્તિ પહેલી વખત જ જોઈને. હા,
આગળથી દર્શન કરીએ તો હનુમાન દાદાના થાય, પાછળની બાજુ જવો તો ભૈરવના દર્શન.
ભૈરવ દાદાના દર્શન થાય. તો મિત્રો એવી સરસ મજાની મંદિર છે. આ મૂર્તિ જોરદાર મૂર્તિ. પહેલી વખત હું તો કન્ફ્યુઝન થઈ ગયો. આપણે કીધું ભૈરવ દાદાના મંદિર જઈએ અને અંદર જોયું તો હનુમાન દાદા, પાછળ જાય એટલે ફરીથી પાછા ભૈરવ દાદા દેખાણા.
એ ભેગી છે.
અને બે ભેગી જોરદાર એક જ પથ્થરમાંથી હે. હે?
ધજાઈ ભેગી જ લગાવેલી છે એટલે
અને ધજાઈ ઉપર ધજાઈ ભેગી લખેલ જો લગાવેલી છે ઉપર આ ભૈરવ દાદા અને પેલી કેસરી દેખાય હનુમાન દાદાની, એટલે આમ કન્ફ્યુઝન થઈ જવરાય એવું છે.
કન્ફ્યુઝન થઈ જાય. આ તો અંદર જઈને દર્શન કર્યા ત્યારે ખબર પડી કે આગળ હનુમાન છે ને પાછળ ભૈરવ.
હા, અને આ સરસ મજાના હેચકા છે પેલે અને કાળ ભૈરવ દાદાનું મંદિર છે. અહીંયા જા આપણે દર્શન કર્યા હોય. અને આ વિશાળ જગ્યાની અંદર છે. પેલી બાજુ એક્સરસાઇઝ કરવા માટે, સીટઅપ કરવા માટે, પછી પુશઅપ કરવા માટેનું પણ બનાવેલું છે. અને તો આ મિત્રો કાળ ભૈરવ દાદાનું મંદિર છે. ઉપર ધજા પણ મારેલી છે કાળ ભૈરવ. અને આપણે અંદર દર્શન કરીએ. આ કાળ ભૈરવ કહેવાનું અને કન્ફર્મ કરવાનું કારણ એ છે કે આ જગ્યાએ એવું લખેલું નથી કે કાળ ભૈરવ દાદા, પણ આપણે અંદર જેમ કન્ફ્યુઝન થઈ જવરાય એવું છે. આ ટાઈપનું જ મંદિર આખું માઇન્ડ હેંગ મારી જાય એવું દાદાનું મંદિર છે. જો અહીં કને આપણે આ કાળ ભૈરવ છે, પછી મૂર્તિ લાગે છે શનિદેવ જેવી હોય, પણ હવે કાળ ભૈરવ છે કે શનિદેવ છે, કારણ કે શનિદેવની પણ આવી શિલાની અંદર જ મૂર્તિ કોરેલી હોય છે અને કાળ ભૈરવની પણ આવી જ હોય છે. અને આ મંદિર પણ એવું જ છે મિત્રો. જો આ કાળ ભૈરવ દાદા અને આપણે આ બાજુ ફરીને આવીશું એટલે હનુમાન દાદા. એટલે કેવું મંદિર છે?
એક અનોખું મંદિર છે, બે બાજુ મૂર્તિઓ છે અને એમાં પાછા કાળ ભૈરવ છે કે શનિદેવ છે એની ઓળખાણ પડે. કાળ ભૈરવ અમે કીધા, તમને શું લાગે છે એ કમેન્ટમાં જણાવો.
કોમેન્ટમાં જણાવજો. એ ટાઈપનું આખું મંદિર છે અને જગ્યા પણ બહુ મસ્ત મજાની છે. એકદમ શાંત વાતાવરણ, બગીચો, છોકરાઓને રમવા આવવું હોય, તમે આ રસ્તા ઉપરથી જાતા હો અને તમને એમ થાય કે બેસવું છે, આપણે થોડી વાર બેસાય. જો પેલી બાજુમાં પણ દરવાજો છે ને આ બાજુ પણ જવા માટેનો અલગથી દરવાજો છે. અને આ જૂનો પથ્થર છે આ જગ્યાએ. અને આ ગોગા મહારાજનું મંદિર છે. જય ગોગા મહારાજ. ગોગા મહારાજનું મંદિર તો ઓળખાઈ જ જાય, કારણ કે ગોગા મહારાજ અંદર હોય એટલે. સામે પાણીની પરબ છે અને બહુ વિશાળ જગ્યાની અંદર મંદિર છે. આ પણ એક નાની ડેરી છે. આ શ્રીફળ ખાલી મિલલ છે, પણ જે હોય એ. અહીં કને બે કલરની ધજા મારેલ છે, એટલે કન્ફ્યુઝન વાળું છે આખું બધું. આ જગ્યાએ પણ શ્રી ગણેશાઈ લખેલ છે. હવે જોઈએ શેનું મંદિર છે.
તોરણ તો ગણેશ.
તોરણ છે. અહીં માતાજીની ધજા છે અને આ જગ્યાએ કોઈ માતાજી હોય, દેવી હોય, પાછળ વિહત માતાનો ફોટો છે એવું લાગે છે. અને આ માતાજીનું ભગવાનનું મંદિર છે. જય માતાજી, જય ભગવાન. અને આ હોય કને પણ વડલો છે અને આ જગ્યાએ ધૂણો છે અને અહીંયા પણ સામે દાદા બિરાજમાન છે અને ધૂણો છે. આ જગ્યાએ કોઈ રહેતું નથી હાલ. અને આ આખી જગ્યા છે. તો આપણે મિત્રો દર્શન કર્યા દાદાના, બહુ સરસ મજાની જગ્યા હતી, મજા આવી ગઈ. થોડું કન્ફ્યુઝન જેવું લાગ્યું, જાણે કે દાદા આપણી પરીક્ષા કરતા હોય ને એ ટાઈપનું બધું લાગ્યું, પણ બહુ મજા આવી ગઈ. દાદાની ઘણા ટાઈમથી ઈચ્છા હતી આ મંદિરે દર્શન કરવા આવવાની, અને હું અને સોના આયા એટલે દર્શન થઈ ગયા. હે, તું તો પહેલી વખત જ આવી ને આ મંદિરે?
પહેલી વખત, પહેલી વખત.
હે, હું પહેલી વખત જ આવ્યો, પણ કેવું લાગ્યું મંદિર?
સારું લાગ્યું.
સારું નતું? તો આ રસ્તા ઉપર અમે ઘણા તો નહીં પણ લગભગ જેટલી વખત હેડ્યા, કારણ કે નાના નાના મોટા જ આ રસ્તેથી જઈને થવાનું હતું, પણ પહેલી વખત જ આ વીડિયો બનાવ્યો.
કેટલી વખત હેડ્યા પણ આજ દર્શન.
હે, અને દર્શન પહેલી વખત કર્યા દાદાના.
હમ.
તો હવે આપણે મળીશું એક નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી મારા સૌને જય માતાજી, જય હનુમાન દાદા.